ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. જો કોઈ પણ એક બાળક આવશે, એ શૂન્યથી નવ સુધીના અંકમાંથી એક કાર્ડ ઉપાડવાનું છે. તમારે શું ઉપાડવાનું છે? એક કાર્ડ. અહીં કાર્ડ આપેલા છે, એમાંથી એકથી દ એકથી નવ છે, એમાંથી કોઈ પણ એક કાર્ડ ઉપાડવાનું. ચલો, કોણ આવશે? પાર્થ આવો બેટા. ચલો, કોઈ પણ એક કાર્ડ લઈને સામે જતા રહો. ચલો, સરસ. ચલો, પાર્થ જોડે કેટલા છે?
એક,
એક. હવે એક આપણે દસ કરવાના છે. કેટલા કરવાના છે? દસ.
દસ,
એકમાં કેટલા ઉમેરે તો દસ થશે?
નવ,
નવ. સરસ. જતા રહો, જાઓ એમની જોડે. દસ કરવાના છે આપણે. કેટલા કરવાના છે?
દસ,
દસ. જો, એક ને નવ દસ. ચલો વિરાજ, એક લઈ લો કાર્ડ. કોઈ પણ એક કાર્ડ લઈ લો. ચલો, વિરાજે કયું કાર્ડ લીધું?
આઠ,
આઠ. ચલો, આઠમાં કેટલા ઉમેરે તો દસ થાય? બે. સરસ, વેરી ગુડ. તો બે જઈને જતા રહો એમની જોડે. સરસ. જો, આઠ ને બે દસ. ચલો, હવે આવશે કૃષ્ણાબેન. ચલો કૃષ્ણાબેન, એક કાર્ડ લઈ લો. તઈ ઉભા રહો સામે. ચલો રિદ્ધિબેન, ત્રણમાં કેટલા ઉમેરે તો દસ થાય? ગણી જુઓ. ચલો ફટાફટ.
સાત,
બોલવાનું નહીં મારા દીકરા, તમારો વારો આવે ત્યારે જ બોલવાનું. ચલો જોજો હા, કેટલા દસ થાય, કેવી રીતે દસ થાય. જુઓ, સાત ને ત્રણ દસ. ચલો, હવે આવશે ચેતન. બધાનો વારો આવશે બેટા. ચલો પાંચ. ચલો, પાંચમાં કેટલા ઉમેરે તો પાંચ દસ થશે?
પાંચ,
પાંચ. ચલો આવી જાવ લઈને. ચલો હવે જો, પાંચ ને પાંચ દસ, સાત ને ત્રણ દસ, બે ને આઠ દસ, એક ને નવ દસ. ચલો જાનવીબેન, એક કાર્ડ ઉપાડો અને અહીં ઉભા રહો. બસ અહીં ઉભા રહો. ચલો, જાનવીબેન પાસે કેટલા છે?
બે,
બે. હવે બે માં કેટલા ઉમેરીએ તો દસ થાય? આઠ. ચલો લઈ લો આઠનું કાર્ડ. અહીં ઉભા રહો. ચલો બાજુ. જો, આઠ ને બે દસ, અને પેલા છે બે ને આઠ દસ. Very good. ચલો હવે આવશે જે સંજનાબેન, એક કાર્ડ લઈ લો આમાંથી. આ બાજુ ઉભા રહો, આ બાજુ. ચલો જાનવીબેન પાસે, સંજનાબેન પાસે કયું કાર્ડ છે? ચાર. હવે ચારમાં કેટલા ઉમેરે તો છ દસ થશે? છ. Very good. ચલો હવે જય આવે. જય, એક કાર્ડ લઈ લે બેટા, કોઈ પણ એક કાર્ડ લઈ લે. ચલો નવ. ચલો નવમાં કેટલા? આ બાજુ ઉપર બેટા, આ બાજુ ઉપર. ચલો જય પાસે કેટલા છે? નવ. ચલો નવ ને સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હવે એક કાર્ડ લઈ લો. ચલો અહીં જુઓ પેલા. હવે હવે બે કાર્ડ રહ્યા, બરાબર? ચલો એક કાર્ડ લઈ લો. ચલો માનસીબેન, સાતમાં કેટલા ઉમેરે તો દસ થાય?
ત્રણ.
ત્રણ. ચલો લઈને તેની જોડે ઊભા રહો. પછી બધાય બોલવાનું છે મારી સાથે. હા, ત્યાં આગળ સામે. ચલો રેડી? ચલો અહીંથી બોલજો બરાબર. ચલો જો આ બે ની જો, એક ને નવ, બે ને આઠ, સાત ને ત્રણ, પાંચ ને પાંચ, આઠ ને બે, એક ને નવ, ચાર ને છ અને સાત ને ત્રણ દસ. આવડી ગયું હવે? ચલો મૂકી દો હવે બધા. ચલો ફરી આપણે પુનરાવર્તન કરી લઈએ, બરાબર? ચલો હું અહીંયા કાર્ડ મૂકું છું, જેને આવડે ને આંગળી ઊંચી કરવાની. બધાને આવડે જ છે લગભગ તો. ચલો આ કેટલા છે? આઠ. ચલો આઠમાં કેટલા ઉમેરીએ તો થશે? બે. ચલો બે મૂકો, એની બાજુમાં બે મૂકી દો. ચલો ફટાફટ. ચલો આઠ ને બે દસ. સરસ. જો હું એક અંક મૂકીશ. હા, ચલો હવે આ કેટલા છે? પાંચ. ચલો હિમેશ આવે.
પાંચ.
વેરી ગુડ, શાબાશ.
પાંચ ને પાંચ દસ.
હા, પાંચ ને પાંચ દસ. અરે વાહ, સરસ. ચલો બોલવાનું નહીં, આંગળી જ ઊંચી કર.
છ ને ચાર દસ.
ચલો હવે ત્રણ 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 છે ત્રણ સાત.
ચાર દસ. સાત.
ચલો આવી જાઓ. સાત ને ત્રણ દસ, ત્રણ ને સાત દસ. વેરી ગુડ. ત્રણ ને સાત દસ. જો થાય ને દસ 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 ને દસ. ચલો હવે અહીંયા બીજી સંખ્યા મૂકશું. હો. ચલો છ, આદિત્ય. છ ને ચાર દસ. તમારે નહીં બોલવાનું બેટા, જેનો વારો એને જ બોલવાનું.
છ ને ચાર દસ.
સરસ, વેરી ગુડ. ચલો હવે બીજું, એ બીજું આંકડો મૂકું છું, અંક મૂકું છું. ચલો આઠ. ચલો હિમેશ, આઠ ને કેટલા?
બે.
આઠમાં કેટલા ઉમેરે તો દસ થાય?
બે.
બે. સરસ. ઐશ્વર્યા તાર નહીં બોલવાનું હવે. ચલો હવે આવશે દીપકભાઈ. દીપકભાઈ, ચલો દીપકભાઈ, આ ત્રણ છે તો ત્રણમાં કેટલા ઉમેરીએ તો દસ થશે?
બે.
ગણવા દે, ગણવા દે.
બે. બે.
તઈ એ રહ્યું, જો તઈ આગળ છે અંક સાત.
સાત.
સરસ. વિરાજ, તાર વાર આવશે બેટા. ત્રણ ને સાત દસ. ચલો હવે વિરાજ ઊભો થાય. ચલો વિરાજ, નવ છે તો નવમાં કેટલા ઉમેરીએ તો દસ થશે? એક. અને એક ને નવ દસ. સરસ. ક્લેપ કરો ભાઈ. અરે વાહ. ચલો આ બધા બોલી જાઓ હવે. ચલો આઠ,
આઠ ને બે દસ, પાંચ ને પાંચ દસ, ત્રણ ને સાત દસ, છ ને ચાર દસ, આઠ ને બે દસ, ત્રણ ને સાત દસ,
ત્રણ ને સાત દસ, નવ ને એક દસ, એક ને નવ દસ. સરસ. ચલો હવે હું મોઢે મોઢે પૂછું પૂછું.
હા હા.
આ લઈ લો કાર્ડ પેલા, નકર તમે એમાં જોઈને બોલો તો. ચલો મૂકી દો.
ચલો આપણે લાઈનમાં પૂછીએ, લાઈનમાં પૂછીએ ને.
હા.
ચલો આપણે આદિ અહીંથી શરૂઆત કરીએ આપણે. ચલો આપણે કઈથી શરૂઆત કરીશું? આપણે અહીંથી જ કરીએ, રિદ્ધિબેનથી. ચલો રિદ્ધિબેન, છ માં કેટલા ઉમેરે તો દસ થાય?
બે. ચાર.
ચાર. સરસ. ચલો હવે આનો વારો. કૃષ્ણા, દસ પાંચમાં કેટલા ઉમેરે તો દસ થાય?
પાંચ ને પાંચ.
બોલવાનું નહીં બેટા, જેનો વારો એને જ બોલવાનું. ચલો પાંચમાં કેટલા ઉમેરે તો દસ થાય?
પાંચ ને પાંચ.
પાંચ ને પાંચ દસ.
દસ.
ચલો હવે આનો તરુણનો વારો. તરુણ, છ માં કેટલા ઉમેરે તો દસ થાય?
બે. ચાર.
ચાર. Very good. ચલો આદિત્ય, ચારમાં કેટલા ઉમેરે તો દસ થાય?
બે. બે.
બોલવાનું નહીં, વચ્ચે કોઈએ બોલવાનું નહીં, પાડ દો, બોલવાનું નહીં.
બે.
ચારમાં કેટલા ઉમેરે તો દસ થાય?
બે. બે. છ.
છ. વેરી ગુડ, શાબાશ, વેરી ગુડ. ચલો વિરાજનો વારો. વિરાજ, આઠમાં કેટલા ઉમેરે તો દસ થાય બેટા? બે. Very good. ચલો પાંચનો વારો. પાંચ, સાતમાં કેટલા ઉમેરે તો દસ થાય?
બે. બે. બે.
ત્રણ. સરસ. ચલો હવે ઐશ્વર્ય વારો, ઐશ્વર્યાનો. ઐશ્વર્યા, ચારમાં કેટલા ઉમેરે તો દસ થાય?
છ.
Very good. ચલો આઠમાં કેટલા ઉમેરે તો દસ થાય?
બે.
બે. અરે વાહ. ચલો પ્રેમનો વારો. પ્રેમ, નવમાં કેટલા ઉમેરે તો દસ થાય?
એક.
તારું નામ પ્રેમ છે? પ્રેમ, કેટલા ઉમેરે તો દસ થાય બેટા?
એક.
એક. અને પાંચમાં કેટલા ઉમેરે તો દસ થાય?
છ. પાંચ.
કેટલા વિરાજ?
પાંચ.
વિરાજ કેટલા ઉમેરે દસ થાય બેટા પાંચમાં?
બે પાંચ ને પાંચ.
એ સાંભળતો જ નહીં ને, એમને એમ જ દોડે. ચલો હવે હિમેશનો વારો. હિમેશ, સાતમાં કેટલા ઉમેરે તો દસ થાય બેટા?
ત્રણ.
ત્રણ. Very good. ચલો હિમાંશી, આઠમાં કેટલા ઉમેરે તો દસ થાય? આઠ, બે.
બે.
Very good. ચલો આપણે બાલવાટિકાને પૂછીએ, આઠમાં કેટલા ઉમેરે તો દસ થાય?
બે.
બે. ચલો જાનવીનો વારો. જાનવી, સાતમાં કેટલા ઉમેરે તો દસ થાય?
ત્રણ.
ત્રણ. Very good. ચલો ક્લેપ કરો બધા.